ભારત નેપાળ સરહદ પર સ્થિત બિહારના એકમાત્ર વાલ્મીકી ટાઈગર રિઝર્વમાં સાપની નવી પ્રજાતિ મળી આવી છે, જે માત્ર દેશમાં જ નહીં પરંતુ વિશ્વમાં એક અજાયબી અને એકમાત્ર છે. આ કુળમાંથી એક અહિતુલ્લા છે. આ લીલા રંગના સાપની વીસ પ્રજાતિઓ પહેલા જોવામાં આવી હતી, પરંતુ સાપની દુનિયામાં એક નવા સાપનો પ્રવેશ થયો છે, જે કદાચ ભારત સિવાય વિશ્વમાં ક્યાંય નહીં જોવા મળે. તેથી જ નિષ્ણાંતો તેને ગૌરવની ક્ષણ માની રહ્યા છે. ખરેખર અત્યાર સુધી અહિતુલ્લા જાતિના સાપની વીસ પ્રજાતિઓ જોવામાં આવી છે, પરંતુ વર્ષ બે હજાર એકવીસમાં સાપની નવી પ્રજાતિ મળી આવી, જેને Ahaetulla Longirostris તરીકે ઓળખવામાં આવે છે. તેથી તેણે સાપની જાતિઓ વધારીને એકવીસ કરી છે. ખરેખર આપણા દેશમાં સાપની લગભગ ત્રણસો પ્રજાતિઓ છે.
टोटल बीस प्रजाति के वाइन snake पाए जाते हैं, जिसमें कि तेरह भारत में पाए जाते हैं। और वाल्मीकि के परिप्रेक्ष्य में अगर हम बात करें तो वाल्मीकि में इसके पहले एक प्रजाति का वाइन snake सांप पाया जाता था, जिसको अ, अभी करंट में दो हो गए हैं। इसके पहले पाया जाता था एहेटुला लॉडांकिया, और अभी इसको मिला के जो अभी करंट में मिला है Ahaetulla Longirostris, इसको मिला करके दो हो गए हैं वाल्मीकि में। तो जाहिर सी बात है कि एक एक और सांप का एडिशन हुआ है पूरे वर्ल्ड के इस वाइन snake के फैमिली में।
यहाँ के लिए वाल्मीकि टाइगर रिजर्व के लिए गर्व, नया गर्व गर्व का बात है।
वाल्मीकि टाइगर रिजर्व के लिए काफ़ी गौरव का अ, बात है ये, क्योंकि यहाँ की अभी बायोडाइवर्सिटी उतनी अच्छे से कभी एक्सप्लोर हो नहीं पा रही थी। धीरे धीरे अभी हम लोग कोशिश किए तो दो तीन सांप और भी इसके पहले हम लोगों ने बिहार के लिए बिहार के लिए फर्स्ट रिकॉर्ड किया, परंतु ये जो सांप मिला ये काफ़ी यूनिक है, जिसमें कि वो पूरे Ahaetulla जीनस के लिए ये एक तरह से नया एडिशन है इक्कीसवें सांप का।
કહેવામાં આવી રહ્યું છે કે સોળ ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ બિહારના વાલ્મીકી ટાઈગર રિઝર્વ હેઠળ વન વિભાગ બેના ગોનોલી જંગલ વિસ્તારમાં ગ્રામજનોની સૂચના પર વન વિભાગના જીવવિજ્ઞાનીને એક લીલો સાપ મળ્યો. મૃત અવસ્થા હતી, જેના શરીર પર કોઈ ઘાના નિશાન પણ નહોતા. જીવવિજ્ઞાની સૌરવ વર્માને આ સાપ કંઈક અંશે અનોખો લાગ્યો, કારણ કે આ સાપનું નાક સામાન્ય કરતાં વધુ લાંબુ હતું અને તેની નસો એકદમ પાતળી હતી. તેથી આ સાપની પ્રજાતિ શોધવા માટે સાપના નમૂના લેવાયા અને પછી તેના ડીએનએનું પરીક્ષણ કરાયું, જેમાં તે સાપની તદ્દન નવી પ્રજાતિ હોવાનું બહાર આવ્યું. જેના પછી જીવવિજ્ઞાનીઓએ તેનું નામ Ahaetulla Longirostris રાખ્યું. આ શોધ જર્નલ ઓફ એશિયા પેસિફિક જૈવ વિવિધતામાં પ્રકાશિત પણ કરવામાં આવી છે, જે બાદ આ સાપની ખૂબ ચર્ચા થઈ રહી છે. લોંગ સ્નોટેડ વાઇન સ્નેકની આ નવી પ્રજાતિની શોધ બિહાર અને ભારતના વાલ્મીકી ટાઈગર રિઝર્વ માટે ખુશીની વાત છે, કારણ કે સાપની આ પ્રજાતિની હજુ સુધી દુનિયામાં ક્યાંય ઓળખ નથી થઈ.